નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ત્રણ લોકોએ અત્યાર સુધીમાં ત્રણ વાર સ્થાનિક તંત્રને અંધારામાં રાખી ખોટા પ્રમાણપત્રો બનાવ્યા, ત્રણે સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ. સોળ જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી, ભુજમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા. એકસો સત્તર કરોડનો બ્રિજ તૈયાર થતા એક પોઈન્ટ પાંચ લાખ લોકોને ફાયદો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અઢાર મીએ નવસો પચીસ મીટર લાંબા પલ્લવ બ્રિજ સહિત કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. દ્વારકા શારદાપીઠ જગતગુરુ શંકરાચાર્યજીનું મેઘરજમાં આગમન, મેઘરજ ગેલી માતા મંદિર ખાતે કરાયું ભવ્ય સ્વાગત. અગાઉના વર્ષ કરતાં ચૌદ ટકા પેસેન્જરો વધ્યા. ચાલુ વર્ષે એરપોર્ટ પર એક પોઈન્ટ ચોત્રીસ કરોડ પેસેન્જરની અવરજવર. સતત ચાર દિવસથી અસહ્ય ઉકળાટનો સામનો નગરવાસીઓ કરી રહ્યા છે, તેમ છતાં વરસાદ નહીં થવાથી નગરવાસીઓની હાલત કફોડી બની રહેવા પામી છે. અસહ્ય ઉકળાટની વચ્ચે નગરના મહત્તમ તાપમાનમાં ઝીરો પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ તાપમાનમાં એક ડિગ્રીનો વધારો છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયો હતો. ગત સોમવારે નગરનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે મંગળવારે મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. તેવી રીતે લઘુત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીની સામે મંગળવારે નગરનું લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી રહ્યું હતું. નગરના આકાશમાં વાદળોની હાજરી અને વાતાવરણમાં ભેજનું પચાસ ટકાથી વધારે પ્રમાણને પગલે નગરવાસીઓને ભર ઉનાળામાં અસહ્ય ઉકળાટ અકળાવી રહ્યો છે. તેની વચ્ચે મંગળવારે નગરના વાતાવરણમાં ભેજનું પ્રમાણ સવારે ચુંમોતેર ટકાની સામે સાંજે ભેજનું પ્રમાણ બાવન ટકા નોંધાયું હતું.
આગામી તારીખ સત્તર મે અને ઓગણીસ મેને સોમવારે આદર્શ દાદા શત્રુંજય તીર્થની ચારસો તેમજ ચોરાણુંની વર્ષગાંઠ નિમિત્તે બાંદ્રાથી પાલિતાણા અને પાલિતાણાથી બાંદ્રા વચ્ચે સ્પેશિયલ ટ્રેનની માંગણી આણંદજી કલ્યાણજી પેઢીના ટ્રસ્ટી દ્વારા વેસ્ટર્ન રેલવેના ઉચ્ચ અધિકારી તેમજ અધિકારીગણ સમક્ષ મૂકવામાં આવી છે. મહુવા માર્કેટિંગ યાર્ડ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. યાર્ડે નબળી ગુણવત્તાની સફેદ ડુંગળીની હરાજી ન કરવાનો નિર્ણય લીધો છે. મહુવા એપીએમસીએ લેખિત જાહેરાત કરી છે કે ખરાબ થયેલી અને ઓછી ગુણવત્તાવાળી સફેદ ડુંગળી વેચાણ માટે લાવી નહીં, આ ડુંગળીની હરાજી બંધ કરવામાં આવશે. ભાવનગર શહેરમાં છેલ્લા એક સપ્તાહથી કમોસમી વરસાદ અને ભારે પવન બંધ થયા છે. આ સાથે છેલ્લા બે ત્રણ દિવસથી વાદળછાયા વાતાવરણને કારણે શહેરીજનોને બફારાનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં શહેરનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સુધી પહોંચ્યું હતું. સમગ્ર ગુજરાતભરમાં હાલના તબક્કે નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો હોય તેમ છે, ત્યારે હવે વિજયનગરના એક પરિવારે નકલી તેમજ ખોટા પ્રમાણપત્ર રજૂ કરી વર્ષ બે હજાર બારથી આજ દિન સુધી સરકારી નોકરી કરી રહ્યા છે. ત્યારે વિજયનગર મામલતદાર દ્વારા ચાર લોકો પૈકી ત્રણ લોકો વિરુદ્ધ આ મામલે ફરિયાદ નોંધાવી છે, તેમજ પોલીસે પણ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠાના વિજયનગરના વસાઈ ગામના એક જ પરિવારના ત્રણ સભ્યોએ બે હજાર ત્રણ, બે હજાર સાત, બે અને બે હજાર બારથી અત્યાર સુધીમાં ખોટા પ્રમાણપત્રો બનાવી તેના આધારે સરકારી કર્મચારી તરીકે સરકારી નોકરી કરી રહ્યા છે. સામાન્ય રીતે આજની તારીખે કોઈ પણ દાખલો મેળવવા માટે મોટાભાગના દરેક અરજદારો સવારથી જ લાંબી લાઈનો લગાવી સરકારી દાખલો મેળવી તેના આધારે વિવિધ પરીક્ષાઓ આપી તેના આધારે સરકારી નોકરી મેળવતા હોય છે. જોકે વિજયનગરમાં ઉલટી ગંગા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. એક જ પરિવારના ત્રણ લોકોએ બે હજાર બારથી અત્યાર સુધીમાં ત્રણ વાર સ્થાનિક તંત્રને અંધારામાં રાખી ખોટા પ્રમાણપત્રો બનાવ્યા હતા, જેમાં તાલુકા પંચાયત મામલતદાર સહિત સાબરકાંઠા જિલ્લા સમાજ અધિકારી દ્વારા અપાતા પ્રમાણપત્ર પણ હવે ખોટું કર્યું છે. ત્યારે વિજયનગર મામલતદાર કચેરી દ્વારા ખોટા પ્રમાણપત્રના આધારે નોકરી મેળવી હોવાનું ખુલતા ત્રણેય સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે.
વિજયનગર તાલુકાના નેલાવ ગામમાં એક સોલંકી પરિવાર છે. એ લોકોએ જે તે વખતે પ્રમાણપત્રો અનુસૂચિત જનજાતિના મેળવ્યા હતા અને એ પ્રમાણપત્રો મેળવી અને એમને ઉપયોગ કરેલો. એ પ્રમાણપત્રો વિશ્લેષણ સમિતિ ગાંધીનગર અધ્યક્ષ સ્થાને એ ચકાસણી કરી અને એ પ્રમાણપત્રો રદ કરવા હુકમ કર્યો છે અને એ હુકમ આધારે એ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને સમાજ કલ્યાણ અધિકારી એ ત્રણ જગ્યાએથી પ્રમાણપત્રો મેળવેલા. એ ત્રણે ત્રણને ફરિયાદ દાખલ કરવા માટે લેખિતમાં હુકમ કર્યો અને એ આધારે પછી મેં ફરિયાદ દાખલ કરી. એ પ્રમાણપત્રો તો એમને જે તે વખતે આપણે એલસી ઉપરથી એલસી અને સ્થાનિક તલાટી કમ મંત્રીનો અભિપ્રાય અને કુટુંબીજનોના પ્રમાણપત્રો, એલસી એ બધું એ વખતે રજૂ કરી અને એક પ્રમાણપત્ર લીધું બે હજાર સાતમાં અને બે હજાર ત્રણમાં અને બે હજાર તેરમાં. નારસિંહ ગુલાબસિંહ સોલંકી, હિંમતસિંહ ગુલાબસિંહ સોલંકી અને સુમિત્રાબેન ગુલાબસિંહ સોલંકી, આ ત્રણ જણાએ પ્રમાણપત્ર મેળવેલા અને એમના સામે આપણે ફરિયાદ આપેલી છે. આગળ પોલીસ તપાસ ચાલુ છે.
ફરિયાદ વિજયનગર પોલીસ સ્ટેશનમાં ખોટા જે એસટીના સર્ટિફિકેટ છે એ રજૂ કરીને નોકરી લીધેલી છે સરકારી, એ બાબતે મામલતદાર શ્રી વિજયનગરે વિજયનગર પોલીસ સ્ટેશન ખાતે એક અહેવાલની સાથે ફરિયાદ નોંધાયેલ છે. એમાં હકીકત એવી છે કે સોલંકી નરસિંહભાઈ ગુલાબસિંહ, સોલંકી હિંમતસિંહ ગુલાબસિંહ અને સોલંકી સુમિત્રાબાઈ ગુલાબસિંહ, આ લોકો રહે છે નેલાવ વસાઈ વિજયનગરના વતની છે. એ લોકોએ અલગ અલગ સમયે બે હજાર ત્રણથી બે હજાર બાર સુધી વિજયનગર મામલતદાર કચેરી ખાતે ખોટા ડોક્યુમેન્ટ્સને ખોટું જે આધાર પુરાવા રજૂ કરીને ત્યાં મામલતદાર કચેરીથી એસટીના સર્ટિફિકેટ પ્રાપ્ત કરેલા છે ને એના આધારે સરકારી નોકરીમાં અપ્લાય કરીને સરકારી નોકરી મેળવેલ છે. જે બાબતે જે ફરિયાદ દસ તારીખે વિજયનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે, એની ફરિયાદની તપાસ હાલ અમારા વિજયનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ વાય બી બારોટ કરી રહેલ છે. હાલ જે અહેવાલ અમને આપવામાં આવેલો છે મામલતદારશ્રી તરફથી, એના આધારે અમે ડોક્યુમેન્ટ્સનું વેરિફિકેશન ને એ બધું કરી રહેલ છીએ અને આગળ જે પણ કાર્યવાહી થશે એ બાબતે આપને અવગત કરવામાં આવશે.
આજે સોળ જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કમોસમી વરસાદની આગાહીની સાથે આજથી અમદાવાદ, રાજકોટ અને ભુજમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીએ પહોંચવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આગામી અઢારમીના રોજ અમદાવાદની મુલાકાતે આવવાના છે, ત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. નારણપુરા વિસ્તારમાં એકસો બત્રીસ ફૂટના રિંગ રોડ પર રૂપિયા એકસો સત્તર કરોડના ખર્ચે તૈયાર કરાયેલા ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. દ્વારકા શારદાપીઠ જગત ગુરુ શંકરાચાર્યજીનું મેઘરજમાં આગમન. મેઘરજ ઘેલીમાતા મંદિર ખાતે કરાયું ભવ્ય સ્વાગત. ઘેલીમાતા મંદિરથી ગાયત્રી સોસાયટી સુધી બાઇક રેલી યોજાઈ. તો ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ આયોજિત સમૂહ યજ્ઞોપવિતમાં આજે રહેશે ઉપસ્થિત. તો સમૂહ યજ્ઞોપવિતના તમામ બટુકોને આશીર્વાદ આપશે. પીસીએન હાઈસ્કૂલ ખાતે છે સમૂહ યજ્ઞોપવિતનું આયોજન. દ્વારકા શારદાપીઠ જગત ગુરુ શંકરાચાર્યજીનું મેઘરજમાં આગમન. મેઘરજ ઘેલીમાતા મંદિર ખાતે કરાયું ભવ્ય સ્વાગત. ઘેલીમાતા મંદિરથી ગાયત્રી સોસાયટી સુધી બાઇક રેલી યોજાઈ. તો ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ આયોજિત સમૂહ યજ્ઞોપવિતમાં આજે રહેશે ઉપસ્થિત. તો સમૂહ યજ્ઞોપવિતના તમામ બટુકોને આશીર્વાદ આપશે. પીસીએન હાઈસ્કૂલ ખાતે છે સમૂહ યજ્ઞોપવિતનું આયોજન.
અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ચાલુ નાણાકીય વર્ષ એક એપ્રિલ બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી પેસેન્જરોની અવર જવર એક કરોડ ચોત્રીસ લાખ સત્યાવીસ હજાર છસો સત્તાણુંને પાર કરી ગઈ છે, જે અગાઉના વર્ષમાં એક કરોડ સોળ લાખ છન્નું હજાર બસો સત્યાવીસ નોંધાઈ હતી. આમ અગાઉના વર્ષની સરખામણીએ ચાલુ વર્ષમાં ચૌદ પોઈન્ટ આઠ ટકા પેસેન્જરો વધ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસ અને બારનું તાજેતરમાં જ પરિણામ જાહેર થયું હતું. ધોરણ દસમાં પરિણામમાં જે વિદ્યાર્થીઓને ગુણ ચકાસણીની અરજી કરવા ઈચ્છતા હોય તે બોર્ડની વેબસાઇટ પર વીસ મે સુધી ઓનલાઈન અરજી કરી શકશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.